કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વિડીયો પણ જોરદારનો થવાનો છે. તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને હા, ઘંટી દબાવવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં છે કે મારા 2 ફૂટના માછલી ઘરમાં એક ખુશખબરી છે કે જો અહીંયા તો પોલાર બ્લુ પેરોટ માછલી જોઈ લો, તો કેટલા બધા માછલી ઈંડા આપ્યા છે. તો ઈંડા લગભગ 100 કરતાં પણ વધારે છે માછલીના. તો અહીંયા જો ઘણા બધા માછલીના તો ઈંડા આપ્યા છે. તો આ તો વ્હાઇટ કલરની પોલાર બ્લુ પેરોટ માછલી છે, તો તેને તો ઈંડા આપ્યા છે. તો અહીંયા જો ઘણા બધા આપણે તો ઈંડા દેખાય છે. તો મિત્રો, એક કામ કરું છું કે પોલાર બ્લુ પેરોટ માછલી તો ઈંડા તો માછલી ઘરમાં તો આપ્યા છે. તો આની અંદર છે માછલી, તો 3 પોલાર બ્લુ પેરોટ માછલી છે અને મોટી મોટી માછલી છે, ગૌરાવી માછલી, ચીકલેટ માછલી. તો તે માછલીને તો બહાર હું કાઢી લઈશ, કેમ કે ન કરે આ માછલીના તો ઈંડા છે, તો ઈંડા તો ખાઈ ના જાય, તો ખબર નહીં કે ઈંડા ખાઈ જાય કે બચ્ચા ખાઈ જાય, તો મને પણ એટલી બધી તો મને ખબર નથી. અને કે આ પોલાર બ્લુ પેરોટની માછલી જોડી છે, તો એ માછલીને તો એ ઈંડા તો આપ્યા છે. તો આમાં મોટી માછલી છે, તો જોઈ લે કે એ મોટી માછલી છે, ડોલ્ફિન ચિકલેટ માછલી છે. તો તે માછલી તો ઈંડા ખાઈ જાય કે મને પણ એ બધી ખબર નથી. તો ગૌરાવી માછલી છે, તો એને તો કાઢવી પડશે બહાર. અને નાનકડી માછલી છે, તો એ માછલી છે આફ્રિકન સિકલેટ માછલી છે, તો તે માછલીને કાઢીશ નહીં બહાર, કેમ કે તો તે માછલી છે નાનકડી માછલી છે. તો મારા માછલી ઘરની અંદર 2 ગૌરાવી માછલી અને 2 ડોલ્ફિન સિકલેટ માછલી છે. તો તે 4 માછલીને તો બહાર કાઢી લઈશ. અને પછી તો માછલી છે, તો માછલી તો ઈંડામાંથી તો બચા તે જલ્દી જલ્દી તે કરી નાખે. તો એ રીતના છે. તો મોટી માછલી છે, તો ખાઈ જાય ન ખાય તો મને એટલી બધી તો ખબર નથી. તો મિત્રો, હવે તો આમાં છે ને માછલી છે, તો ગૌરાવી માછલી અને ડોલ્ફિન સિકલેટ માછલી છે, તે માછલીને કાઢી લઈશ બહાર. તો ખાલી માછલી ઘરની અંદર તો 3 પોલાર બ્લુ પેરોટ માછલી અને એક માછલી છે સ્પા માછલી અને એક આફ્રિકન ચિકલેટ માછલી છે. તો એ એટલી માછલી અંદર રાખવાનો છે. તો મિત્રો, હવે તો ગૌરાવી માછલી લઈ અને ડોલ્ફિન સિકલેટ માછલી છે, તો તે 4 માછલીને બહાર કાઢી લાવશું હવે. તો મિત્રો, મેં ગૌરાવી માછલી અને ડોલ્ફિન સિકલેટ માછલીને તો બહાર કાઢી લીધી છે. અને તો અહીંયા આ જગ્યા હતું પ્લાસ્ટિકનું જાળ, તો જાળને તો મારે બહાર કાઢવું પડ્યું, કેમ કે નકર તો માછલી તો પકડાતી જ નહોતી. અને તો માછલી પણ જોઈ લે, અહીંયા તો ઘણા બધા ઈંડા તો આપ્યા છે. અને કેમ કે તો અહીંયા જો ટપની અંદર તમે ગૌરાવી માછલી અને ડોલ્ફિન સિકલેટ માછલી છે તેની સાથે તમે ભેગી રાખી છે. અને મારી પાસે છે બેરલ, તો બેરલની અંદર તો અંદર તો ગૌરાઈ માછલી અને ડોલ્ફિન સિકલેટ માછલીને તો એની અંદર હું રાખવાનો છું. તો કે ત્યાં લગી કેમ કે તો માછલી જો આપ્યા છે ઈંડા, તો ઈંડામાંથી તો થાય છે બચ્ચા થાય છે. પાછી તો આની અંદર તો ગૌરાઈ માછલી અને ડોલ્ફિન સિકલેટ માછલીને તેને તો પાછી અંદર રાખવાનો છે પાછી. અને તો મિત્રો, આમ પહેલાં તો આ માછલીને તો અંદર તો બેરલમાં અંદર જવા દઉં છું માછલીને. પછી તો જો અહીંયા બેરલમાં તો ઘણી બધી માછલી છે કે નદીની માછલી તે મોલી માછલી છે. તો બેરલની અંદર તો એટલી બધી તો માછલી છે ઘણી બધી. અને હવે તો માછલીને તો આમાં તો જવા દઉં છું માછલીને. તો મિત્રો જોઈ લે, અહીંયા તો માછલી તો ઈંડા ઉપર તો માછલી તો ફરે છે. તો ખબર નથી કે માછલી તો શું કરે છે, તો ઈંડા હજી આપે છે કે શું કરે છે, તો મને તો હજી તો ખબર નથી પડતી માછલીની. અને તમે મને તેમાં માછલી પોલાર બ્લુ પેરોટ માછલી વિશે તો મને તો ઘણી બધી તો ખબર નથી. અને આની અંદર છે ખાલી જો આફ્રિકન સિકલેટ માછલી અને માછલી છે સ્પા માછલી. તો આજના આ દિવસ લાગી તો માછલીને રાખવાનો છો. કાલ જોઈશ કે આમાં માછલી આપ્યા છે ઈંડામાંથી થોડા થઈ જશે, ઓછા થઈ જાય તો કેમ કે નકર તો આમ માછલી છે સ્પા માછલી, આફ્રિકન સિકલેટ માછલી છે, તો તેને બહાર હું કાઢી લેવાનો છું. અને ખાલી પછી મારા 2 ફૂટના માછલી ઘરની અંદર તો 3 પોલાર બ્લુ પેરોટ માછલી તો રહેવાની છે. તો મિત્રો તો કાલ લગીમાં તો જોઈશ કે માછલી તો આમાં તો ઈંડા તો થઈ જાય છે ઓછા. તો હવે તો સ્પા માછલી અને આફ્રિકન સિકલેટ માછલી છે તો તેને તો બહાર કાઢી લેવાનો છો માછલીને. અને તો અહીંયા તો બીજી માછલી છે પોલાર બ્લુ પેરોટ માછલી છે તો આ પોલાર બ્લુ પેરોટ માછલી છે તો તેના કરતાં જો પોલાર બ્લુ પેરોટ માછલી છે તો એના કરતાં પણ મોટી છે. અને મને ખબર નથી કે આ માછલી પણ ઈંડા તે આપવાની છે માછલી હજી. અને તો મિત્રો આમ મને તો એટલી બધી ખુશી થાય છે કે માછલીએ પણ ઈંડા તો હજી જો ઘણા બધા તે આપ્યા છે ને તો પોલાર બ્લુ પેરોટના માછલીને તો ઘણા બધા બચ્ચા બચ્ચા થવાના છે. અને પહેલાં તો મારી પાસે હતી મોલી માછલી, તો ત્યાં મોલી માછલી તો બચાઈ પણ આપ્યા હતા અને તે બચાઈ તો ઘણા બધા થયા હતા. અને કેમ કે તો બચ્ચાની તો ફંગસ થઈ ગઈ હતી અને તો બચાઈ તો મરી ગયા હતા. હવે તો આ પોલાર બ્લુ પેરોટ માછલી જો આટલા બધા બચ્ચા આપ્યા છે તો મારે તો કંઈક તો કરવું પડશે હવે માછલીને. તો મિત્રો પોલાર બ્લુ પેરોટમાં માછલી પણ આવે છે, બીજી માછલી સ્પા માછલી છે, આફ્રિકન સિકલેટ માછલી છે. તો અહીંયા તો બાજુમાં તે આવે છે ને, અને જો માછલી થાય ત્યાં જો પાસે પાસે તો માછલીને તો ભગાડે છે. તો માછલીને એમ થાય કે એમ થતું હશે કે મારા ઈંડા છે તો ઈંડા ત્યાં એ માછલી તો બીજી ખાઈ જતી હશે. તો એમ થાય છે કે માછલી તો આ તો આમ આટલી જગ્યાની ફિલ્ટર છે તો ફિલ્ટરની બાજુમાં તો એકેય માછલી તો આવી શકતી નથી. અને બીજી માછલી છે જે પોલાર બ્લુ પેરોટની માછલી જોડી છે તો એ માછલી તે આવી શકે છે. અને આ પોલાર બ્લુ પેરોટ માછલી છે તો એ તે ત્યાં જાતી નથી. અને આ પોલાર બ્લુ પેરોટ માછલી છે, મેં મસ્ત અને કોડિયાનું એક નંબરનું તે મેં બનાવ્યું છે. તે પોલાર બ્લુ પેરોટ માછલી છે તેની અંદર તે માછલી રહે છે. તો મિત્રો, તો અહીંયા પોલાર બ્લુ પેરોટ માછલી છે ફિલ્ટરની પાછળ છે, તો તેની પાસે મેલ માછલી છે અને આમાં માછલી ફિમેલ માછલી તો ઈંડા આપ્યા છે. તો અહીંયા ફિલ્ટરની જગ્યામાં તો એકેય માછલી તો ત્યાં આવી શકતી નથી. તો આવે છે તો માછલી અને બીજી ફિમેલ માછલી છે તો તેની પાછળ તે દોડે છે અને તે માછલીને તો ભગાડે છે. તો મિત્રો, અહીંયા મસ્તના તે ઈંડા તો ઘણા બધા તે આપ્યા છે. અને મિત્રો, અહીંયા કરીશું વિડીયો પૂરો હવે.